Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરન સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની, હર હર મહાદેવ. ને સવારના વહેલા વહેલા ગુડ મોર્નિંગ. અત્યારે વાગવા આવ્યા છે આઠ ને બધાની સીતારામને જય શ્રી કૃષ્ણ. સાહેબ જો હું કરતાં ભૂલાઈ ગઈ હોય તો, કારણ કે ક્યારેક ક્યારેક ભૂલાઈ જતું હોય તો. હર હર મહાદેવ, જય માતાજી ને જય ખોડિયારમાં. અત્યારે આઠ વાગવા આવ્યા સવારના, વોકિંગ વોકિંગ ચાલુ છે ને કંઈ નહીં, બસ સવારના ઉઠે ને આમાં ફ્રેશ થયા ને કપડાં ઉપર ન જતા, કારણ કે કાલના પહેર્યા નહીં, હજી એમને એમ જ છે. નાયા ધોઈને ફ્રેશ નથી થયા ને ઠંડી બંધ નો નાયા ને તોય હાલે બેગ દી બેગ દી જો વધારે તો નહીં. તો સાંજે ને તો ટાઈમ મળ્યો નાવાનું, તો એને લુકમાં જ છે હજી તો, લુક ઉપર કોઈ જાતા નહીં ને બસ કંઈ નહીં. સવાર સવારમાં વોકિંગ હાલે, થોડુંક ઉઠ્યા હમણાં, ફ્રેશ થયા, ચા પાણી પીધા, હવે નાસ્તો પાણી કરવા ને એવું બધું હે. ને આજે હે સન્ડે ને એટલે કે રવિવાર. ને ગયા રવિવારના વિડીયો એટલો રિવ્યૂ માગો, એટલો રિવ્યૂમાં વ્યૂ માગો કે એની વાત પૂછોમાં. જો એટલા બધા એમાં મેં સાંજના જોયું હતું ને તે દસ કે વ્યૂ આવે ગયેલ છે એ વિડીયોમાં. તો એટલા બધાએ જો સપોર્ટ કર્યો હોત તો આપણા સબસ્ક્રાઈબર કેટલા વધે જતા. પણ બધા તારા તમારા જેવા મારા જેવા મગજના ન હોય, જોવે ને વયા જાય તો આપણી મહેનત આમ જ વેસ્ટ જાય. જો એટલા એટલા વિડીયો જોયો, એટલા બધાએ સબસ્ક્રાઈબ કર્યું હોત તો આપણા ઘણા બધા સબસ્ક્રાઈબરો વધે જાત ને મારા દિલને સારી એવી ખુશી મળત ને તમે બધાએ મારી કંઈક હેલ્પ કરી એમ હું કહી શકાત. ને એ વિડીયો સારો એવો રિવ્યૂ માગો ને સારા એવો વ્યૂ આવ્યા, દસ હજાર વ્યૂ આવ્યા એ વિડીયોમાં. આજ રવિવાર હે ને ઓલા રવિવારના વિડીયોમાં જે ખોરા ભરતનો વિડીયો હતો એમાં. તો બધાને સપોર્ટ કરવા બદલ thank you. એવી જ રીતના સપોર્ટ કરતા રહીએ ને તો મજા આવે જરાક વિડીયો શૂટ કરવાની પણ. બાકી બધાને જો લાગતું હોય કે આ હેલું હોય, હા કે વિડીયો ઉતારે નહીં મૂકી દેવો એવું હોય તો એવું તો ને થાવ કંઈ, આમાંય મહેનત તો મલક પડે, જે માથાકૂટામાં કરે એની ખબર હોય. તો મહેનત કરીએ એ પ્રમાણે તમે સપોર્ટ કરો તો વિડીયો બનાવવાની મજા આવે ને તમને જોવાની મજા આવે ને.
ને મહેનત આમાં ઘણી બધી, ટાઈમ આપવો ને એ જરૂરી છે. ક્યારેક ક્યારેક હું બીજાના વીડિયો જોતી હોય ને તો એમ થાય કે આને વિડીયોમાં એટલું કંઈ નથી, તોય પણ એટલા બધા લોકો જોવે. તો ઘણા બધાની એને એવું માનવાનું હોય કે મોટા મોટા માણસોને બધાય સપોર્ટ કરે, આપણા જેવા નાના માણસોને કોણ સપોર્ટ કરે ને કોણ જોવે? અત્યારે માણસો ફેસિલિટી જોઈને વિડીયા જોવે, કારણ કે આપણા પાસે તો, નાના માણસો પાસે તો એટલી ફેસિલિટી છે નહીં. આપણે જે છે એ સાચું દેખાડીએ, કારણ કે આપણે તો કોઈ સપોર્ટ કરે નહીં. આપણે તો રહ્યા ગરીબ માણસો, નાના માણસો, કંઈ ફેસિલિટી વગરના. એટલે આપણું પછી આમાં ગાડું ધીરું ધીરું હાલે. બધાયનું હાલતું હોય એટલું તો ન ધોડે, પણ માપી માપી હાલે તો હાલે. તો સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલને. નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, ઇન્સ્ટાગ્રામમાં આપણું પેજ છે, તો ફોલો કરવાનું ભૂલતા નહીં. નીચે આઈડી મેન્શન કરી દે, તો જઈને બધાય ફોલો કરજો. આપણે એમાં હે ને બે હજાર કમ્પ્લીટ થવા એવા, તો બધાય ફૂલ સપોર્ટ કરજો ને જલ્દીથી બે હજાર કમ્પ્લીટ કરાવજો. નાસ્તા બનાવવાની છે. નાસ્તામાં વઘારેલી ખીચડી, ટમેટું, ડુંગળી, લીમડો ને મરચું થઈ ગયું છે રેડી, ને અહીંયા ખીચડી. હાલો તો સરસ મજાની વઘાર નાખીએ. બેન એ બનાવે છે બપોર માટે રોટલી સરસ મજાની. એ મારી મમ્મી જાય છે પોરબંદર. આજે છે રવિવાર ને હવે એની કરવાની છે ધડકિયું, તો ધડકિયું થોડાક કાપડ લેવા માટે થઈ. આપણે એવા કાપડ ઘરે પડ્યાનું હોય તી બંને તો એ બધા હે. મમ્મી કે મમ્મી કીધું હું આવા વીડિયો શૂટ કરવા હાટું છે ત્યાં મસ્તીનું છે સોપાટીનું ઓલું. તો મમ્મી કે તડકામાં નથી આવવું. તો હવે મારે કાલે પોરબંદર જવાનું હોય ને, તો મારી મમ્મી મને ફોર વ્હીલ બુક કરી દેવાના હે. તડકામાં ક્યાંય નથી જવા દેવાના રિક્ષામાં કે. કાલે સ્પેશિયલ ફોર વ્હીલ મગાવવાનું છે મારા માટે. તો આવે બોલો અવાજ. હાલો, ફાઇનલી મમ્મી જઈ આવે.
હા, મમ્મીને કિસ્મત સારા, અહીંયાથી ને અહીંયાથી રિક્ષા મળી ગઈ, પણ સાઈડથી આવતી હતી, પાટી હાલ જ ન જવું પડ્યું એને. ચેકલું ચેકલો આખો દી નીંદર જ કરે મારા નજીક. મેં અહીંયા સુલે નાખ્યું સરસ મજાનું ડુંગળી બટેટાનું શાક. હમણાં કેદી કેદીનું મેં ડુંગળી બટેટાનું નથી ખાધું. સોનલબેની મસ્ત મજાના મોરે દીધા ને એની કલરી રોટલી, હું કરો શાક. ડુંગળી બટેટાની મસ્ત સ્મેલ આવે, વાત જવા દે. મમ્મીને હે ને બેબી માટે હવે હે ને ધડક્યું કરવાનું ચાલુ કરવું નથી, ગયા પોરબંદર થોડું કાપડ નાન તે લેવા માટે. તો હવે જતા હતા ને મેં કીધું કે મારે આવું પોરબંદર, તો મમ્મી ન લેગા મણી કોઈ ગપસપ થતી હતી. મમ્મી ગયા હતી એ આગળ ભાગી આવી છે, કારણ પોરબંદર આવ્યું બે કલાક માંડતા. તો મારે હે ને જવું હતું, ઘેર ને ઘેર બોર થતી હતી ને એટલે મમ્મી કે તારે થડકા નહીં થવું. તો બધી હે બેબીનું ઘેર ટાઈમ પાસ કરીએ, બાકી તો જોઈએ કામ કામ લેવે. ઈ શીકું પૈકામાંથી ખાવાની ઈચ્છા હે. મમ્મી કહેવાય ન ભરે ને ત્યારે જૂનું કુકર પડ્યું હતું ધીમા ભરી દીધું. બોલો કાસા કુંભા નહીં, ના ના પાકે કે ગમ બધે. માસીને ત્યાંથી આવ્યા શીકું મસ્ત મજાના હે, મોટા બધા. હાલો, તો અત્યારે થઈ ગયા છે ઓલરેડી સાડા અગિયાર ને અડતાલીસ મિનિટ, સાડા અગિયાર નહીં પણ અગિયાર ને અડતાલીસ મિનિટ થઈ ગઈ, બહાર થવા આવ્યા ને આપણે થઈ ગયા છે એકદમ નાહી ધોઈને રેડી ફ્રેશ એકદમ મસ્ત મજાના. હવે કોઈને કહેતા કે એક ને એક કપડામાં હે ઈ કાલું નહીં કંઈ નહીં, બસ બધી કામકાજી કરી લીધું, ઠામ બામ હંજવારીને પોતાના કપડાને. હવે એને મમ્મીની વાટ જોવાય, મમ્મી આવે ને પોરબંદરથી તો બપોરા કરવા બેહીએ, પેટ પૂજા. ફોન કર્યો, બસ આવે જ છે રસ્તામાં. હે આના દિવસને નાવું ને એને કરતાં સાંજે ટુકડું બપોર પછી નાહી લેવું સારું, કારણ કે અત્યારે પવન છે ને ગાંઠીની ઠંડી લાગે છે ને, સ્વેટર જાડું જાડું ધડકા જેવું છે એ વાંધો ને. ટી શર્ટ સ્વેટર જેવું જ છે, ભાઈનું પડ્યું હતું ઠપકારે લીધું, કારણ કે હવે એ પહેરતો નથી, આમાં કંઈક કલર કે ઉડે ગયો એટલે આપણી તો ધોડીએ.
હાલો, તો અત્યારે વાગી ગયા છે પાંચ ને સોનલબેને મસ્ત મજાનો પાંચ વાગ્યાનો ચા મૂકી દીધો છે. સોનલબેન, આદુ નાખજો. નથી પણ આદુ વાળો પીવાનું મન થયું છે. બસ આગળ જ ઉઠ્યા. મમ્મી આવ્યા પોરબંદરથી બે વાગે. મમ્મી એ ધડકીનો પથારો લઈને બેઠા છે. શું કરે ખબર નહીં, આમાં મગજ આપણો પૂગશે નહીં. આતા જાજાથી પછી મારી માની દીકરી આવી. મોટા મહેમાન આવ્યા, મોટા માણસો. હે, આજ તમે ભૂલા પડ્યા જાજા દિવસો પછી.
પડી ગયા, પડી ગયા, વાંધો ન આવ્યો.
જેકને નાના બેન ને ભારે પહેરે. જેકલો આ આવે આ આવે એટલે આણી ભોંયતો ને નકર બીજાને ફાડેલી અહીં હે.
જે કોઈને આપણે હાથ ફેરે ને એટલે બહુ હુઈ ઉતરે. જોયું કે જેકો પકડ, જેકો પકડ, એને પકડ પકડ.
કોણ ધારો હે એની કામ ઓડ.
તો તે થોડું મુખ્ય જાય.
તો એના હવે બાદ મારાથી તને જ બધા તું
જોતા કરે બોલો, એવું જ છે.
મારા નટ બોલવો તારા હામો.
જાજા ટાઈમ પછી હેતલ બેન આવ્યો અમારા ઘરે. શું કહેવાય કે એને ટાઈમ મળ્યો અહીંયા જોબ ઉપરથી તી કેટલા હું આવી પેલા હેઠ આવી તો આવી હતી, પાછી આવી નથી. તમારી પાસે આવતી હે, મારા પાસે આજ આવી.
બે ત્રણ મહિના થઈ ગયા.
હા, બે ત્રણ મહિના થઈ ગયા ને આવી
ભેગી રહેશે એમ કે
ભેગી ને થઈ મણી એની. અરે આજ જાજા ટાઈમ પછી આવી હતી. ગપસપ અમારી લાંબી હાલવાની છે.
માસીના હાથની ખારી સિંગ ખાવી હોય તો આવો.
માસી બે તો નાસ્તો પાણી કરવા માંડી. માસી ને જ બનાવી, મી બનાવી. હા, માસી માસી કરો હતી ન્યા.
મશીન જે કોણ કોણ એ થોડું આવે
આ તમા આ તમારું નો કઈ કહેવાય, સમજાણો?
હા,
માસી નથી એને આવતું હવે.
માઈના ઢારી છે જાય.
હવે તારું આઈ કઈ હે ને, હવે અમારું.
હા, મેં કઈ આથી કઈ ભાગ મૂકે કે નથી દીધો? કઈ ઓલો ઉપાડે કે નથી લીધું? બધી
હક ઉપાડ લીધો, ઉપાડ લીધો ને.
કઈ નથી ઉપાડ લીધો. સે હજાર થોડો ઘણો મારો આ હે
ત્યાં સુધી તારો હક ને
લુતરુ દે તાર વિવાહ કરવા આવવાનો એટલો જોક છે મારો ઈ.
બધે ભાગ
હા, તમે કીધું ને મેં માને લીધું હો.
આ છોકરી છે ને ઓલરાઉન્ડર હે, પાર્લરનું કરે, પછી બીજી બે ત્રણ જોબો કરે, એટલે ઘણું કરે હાણી હે ને. આવક ઠાવકી હે છોકરી.
મોં તો બતાડો, છોકરીનું મોં તો દેખાડો.
રાત જો મોય મોય બહુ રૂપાનું હે.
હા, જોઈ લ્યો.
એ કામ કે પાર્લરનું તો બધું કામકાજ આવડે, પણ મને નતા ખબર કે આ મહેંદી આવડતી હે, એની શાક વઘારતા આવડે. આજ અમારે હે ને હેતલ હાથનું શાક ખાવાનું
બ્રાહ્મણ રાંધે ને તો અભડાય નહીં.
હે.
બ્રાહ્મણ એને અહીંથી રાંધે ને ખાય ને તો અભડાય.
આજ હેતલ વઘારે રીંગણાનું શાક. વાહ રે વાહ, રીંગણા ઘરના વિચર્યા. રોટલી ઓલરેડી થઈ ગઈ. તું પેલા રીંગણાનો વઘાર કર, હું તો ચટણીનો નોલાનો કરું પેલા વઘાર. એટલી જેવો વઘાર નહીં આવડતો હોય, એટલી વઘાર કરે એવો નહીં આવડતો હોય. એટલી જીવો તો નહીં, એટલી જીવો તો ન જ થાય ને.
મારો પોરો ગરમ નકર આ બાપી એને હાવ ખારી હે ને હાવ ખારી ઝેર થઈ જાય.
શાકમાં હે ને ટેસ્ટ બદલ હે ને, એટલે ખાવાની બહુ મજા આવે.
બ્રાહ્મણ આપણે ઘેરે બ્રહ્મપરી આપણે કરીએ ને બ્રહ્મપરી બ્રાહ્મણ હે ને એને અહીંથી રાંધે અને આપણે ઘેર આવ્યા હોય ને તો આપણે ખાવાનું સેટું જ લઈ આપણે પાસે ન હોય.
અલગ. હા,
મીઠું બરાબર જ નાખ્યું છે ને?
આ દેખાના બ્રાહ્મણ હે ને અભડાતા નથી.
મીઠું બરાબર આ દે આપણા દેખમ હોજા હે ને,
હા, આપણા બ્રાહ્મણ જ છે.
ગોરાણાનું જ બી છે.
એટલે મારું કામ કરે.
તો તું તો મારા મમ્મી ની કે ના કે ગોરાણું પડ્યું અહીંયા. ગોરાણાનું બી છે ને, એટલે હે ને રીંગણાનું શાક મસ્ત થાય, કઈ તમારો હાથ અડે નહીં થાય. હા હા, તો મસ્ત. હવે એઝ અ આર્ટિસ્ટ નું શાક થઈ ગયું છે રેડી, ને અહીંયા છે મમ્મી બનાવી રોટલી, માખવાની બાકી છે, તો હું ફટાફટ માખી નાખા ને પછી હે ને શાક મસ્ત મજાનું સુગંધ આવે માનમાં વાત તો હાસી એમાં તો છોકરી વઘાર્યું તો મસ્તીનું. ઓહો, મારા ફેવરિટમાં દાંડલો ભાણામાં પડી ગયું છે ને મારા ફેવરિટ બે દાંડલાય પણ આવે કે મારે એક નાખતી નાખતી બીજો નાખ્યો. એ બાય, હાલો, ખાવા ટાણે ફોન નહીં જોવાનો છે ને માં, કે એક ભાણેજ ને હો બ્રાહ્મણ ને એવી કીક હે ને, હે કામ હે ઈ? એક ભાણેજ ને હો બ્રાહ્મણ જેટલું પુણ્ય થાય ને,
બ્રાહ્મણ ને એક ભણે.
હું તો દીકરી હે, આપણી એમાં જ બાકાત છે. હા,
મારા મમ્મીને એટલું પુણ્ય જડી આજે.
ના ના, એ કહેવત હે એવી રીતની કે મને આવડતી ને, સિરિયસલી ખોટા નથી બોલતી. હાલો, છોકરી થઈ ગઈ રેડી જવા માટે.
Bye bye.
Bye bye, આવજે પાછી time મળે તાર.
See soon. Full enjoyment with with friend.
O Bye.
Bye bye.
વાહ, તાણો તો અવાજ ને આવતો મુજે. હાલો, તો અત્યારે ને વ્યારા પાણી વહેલા કરી લીધા, આઠ થવા આવ્યા ને હેતલબેન આવ્યા હતી. એ હે ને આવે ઘરક, પણ પછી હે ને ટાઈમ લઈને આવે તે બેહે થોડીક વાર ને અમારે વ્યારા પાણી થઈ ગયું હતું રેડી થઈ, પછી હે ને વ્યારા પાણી કરે ને રેડી ગઈ. ને as a my best friend હેતી મજા આવે આવે ને ત્યારે વાતો અમારી બેન ડૂકે જ નહીં. જો કે એવું તો બધાય ફ્રેન્ડલી થઈ ગયા અમારા ઘરના એના એરી. હું ન હોય તો પણ એને ટાઈમ મળે ને ત્યારે મમ્મી પાસે થાતી જાય તો એવું બધું હે.